ગુજરાતીઓએ એક જ વર્ષમાં છસો ને પચાસ કરોડ ગુમાવ્યા. સાયબર ક્રાઇમ સામે સુરક્ષા આપવામાં ગૃહ વિભાગ નિષ્ફળ બન્યું. મુંબઈ સેન્ટ્રલથી અમદાવાદ સુધી નવા સમયે દોડશે વંદે ભારત એક્સપ્રેસ. મુંબઈ સેન્ટ્રલ સ્ટેશનથી દસ મિનિટ વહેલી ઉપડશે. આ ફેરફાર ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. ટ્રેન બપોરે ત્રણ વાગીને પંચાવનના બદલે ત્રણ વાગીને પિસ્તાલીસ કલાકે દસ મિનિટ વહેલી ઉપડશે. મુંબઈ સેન્ટ્રલથી ત્રણ વાગીને પિસ્તાલીસ કલાકે ઉપડીને બોરીવલીમાં ચાર વાગીને તેર કલાકે પહોંચશે. વાપીમાં પાંચ વાગીને બેતાલીસ કલાક, સુરતમાં છ વાગીને તેતાલીસ કલાક, વડોદરામાં આઠ વાગીને અગિયાર કલાક, જ્યારે અમદાવાદમાં નવ વાગીને પંદર કલાકે સ્ટેશન પર પહોંચશે. દેશભરના વકીલને અસર કરતો સુપ્રીમ કોર્ટનો ચુકાદો. વકીલાતની સનદ પેટે સાતસો ને પચાસ રૂપિયાની રકમ જ વસૂલી શકાશે, તેનાથી વધુ નહીં. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ઓગણસિત્તેર તાલુકામાં વરસાદ. સૌથી વધુ પાટણમાં સાત ઇંચ વરસાદ. રાજ્યમાં આજે સામાન્ય વરસાદની આગાહી. સુરતીઓને બે હજાર સત્યાવીસમાં મેટ્રોની ભેટ મળશે, ત્યારે ઉદ્ઘાટન પહેલા જ મેટ્રોના બ્રિજની નબળી કામગીરી સામે આવી રહી છે. જેમાં સુરતના સારોલી કડોદરા જવાના માર્ગ પર બની રહેલા મેટ્રોના બ્રિજના સ્પાનના બે ફાળા પડી જતા મેટ્રોની નબળી કામગીરી સામે આવવા પામી હતી. આ દુર્ઘટના એ સમયે સર્જાઈ હતી જ્યારે મેટ્રો બ્રિજ માટે પિલ્લર પર ઓવરહેડ ચડાવવા જતાં ઓવરહેડ અચાનક નમી જવા પામ્યો હતો. ભારતે માનવતાવાદી સહાયતા મોકલી. હૈતીને નવ ટન તબીબી પુરવઠો મોકલ્યો. આ તબીબી સામગ્રી નવી દિલ્હીથી પોર્ટ ઓ પ્રિન્સ માટે રવાના થઈ છે. આમાં ઘણા પ્રકારના આવશ્યક તબીબી સાધનોનો જથ્થો તેમજ રાહત સામગ્રી પણ છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.